જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. સૌપ્રથમ તો આપણને બધાને હોળી ધૂળેટીની ઢેર સારી શુભકામના. આપણે જોવો છો અત્યારે બપોર વચ્ચે આજે ધૂળેટીનો દિવસ. આજ ફરીવાર આપણે વ્લોગ બનાવી છીએ. નાગરાજ પાલો ખાય છે, રોજી છે, બાવળી તમને નહીં દેખાતી હોય, બાવળીને આપણે ધમારવી છે આજે, ધૂળેટી કાઢવાની હોય ખાસ. તો આપણે નાગરાજ, બાવળી, રોજી અને આપણે મોરલાવને ધમારવાના છે. બધાય બળદને ધમારવાની વાત હતી અમારે, પણ એ તો શક્ય ન બને. બાવળીને આપણે ધૂળેટી કાઢવી છે, બતાવું તમને. બાવળીને ધમારવી છે આપણે. હિંમતલાલ ધમારે છે, ફર્સ્ટ ક્લાસ. હવે આપણે નાગરાજનો વારો છે. નાગરાજ પછી રોજીને ધમારી નાખવી, પછી આપણે બે મોરલાવની ધૂળેટી કાઢવી. અને ખાસ વાત કરી દો, આપણે ઘરે ઘઉંમાં હાર્વેસ્ટર હાલી ગયું છે, તમને બતાવું વિડીયા. અને આજે જે દાતા છે નીણના, તો આ મૂળ ગામ આમાપુર અને મુકેશભાઈ એના તરફથી અને રામ ભરોસે લીલી મકાઈ આવી છે. તો હવે આપણે નાગરાજનો વારો લીધો છે ધમારવાનો. બસ બેટા, તમારી નાખવી. નાગરાજ થોડાક તોફાન કરે, જો કે આમ તો વાંધો નથી. આપણે મિત્રો રોજીને બાવળીને બધાને ધમાર નાખ્યા, હવે મોરલાને ધમારવાના છે. જોવો કેવા ઢોંગ કરે, જોવી આપણે. બસ ઊભો રે, બસ. આપણે લગભગ તો ધમારતા હોય એટલે વાંધો નહીં આવે. હવાયા છે ધમારવાના, તો મજા આવે છે ને. પહેલી વખતે ધમાર્યા ને ઉનાળામાં ભરાય લીધા તઈ તઈ બહુ તોફાન કર્યા હતા. બસ બેટા, કદાચ ઓલો મોટો તોફાન કરે જ કરે. બસ ઊભો રે, ઊભો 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 ઊભો, બસ બસ. તો મિત્રો કોમેન્ટ કરજો. હવે જો કે કોઈ બળદ નથી રાખતા, નકર બળદ રાખતા હોય ને હજી તમે આ રીતની ધૂળેટી કાઢી હોય તો કોમેન્ટ કરજો. તો મિત્રો આપણે ધૂળેટી તો કાઢી, ઘોડિયુંને પછી વાસડાને ધમાર્યા ને હવે આવી ગયું છે આપણી વાડીએ હાર્વેસ્ટર ઘઉંમાં.
તો હાર્વેસ્ટર જુઓ, મુહૂર્ત કરવી હવે કેવો ઉતારો બે છે. આપણે પ્યોર ઓર્ગેનિક ઘઉં સાથે આ ખારિયું આવ્યું છે, તો એ દાતાશ્રીની વાત કરવાની છે, એ વાત કરી દઉં. તો ખારિયાના અમરાપુરથી દાતાશ્રી છે હરસુખભાઈ મેઘજીભાઈ પટોળિયા, પાંચ વીઘાનું ખારિયું આપણને દાનમાં મળ્યું છે. ભરતભાઈ માવજીભાઈ પટોળિયા એના તરફથી પાંચ વીઘાનું, રાજુભાઈ નાથાભાઈ ભીમાન એના તરફથી ત્રણ વીઘાનું. તો દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. પછી મકાઈની ગાડી આપણે આવી હતી નાના મુંજાસરથી સરપંચ ભૂપેશભાઈ રામાણીના મીટ સાથે, અને અમારે હામાપુરથી મુકેશભાઈ ભાણભાઈ એના તરફથી પણ પેલી મકાઈ મળી છે. હાર્વેસ્ટર આપણે ચાલુ થઈ ગયું છે મિત્રો. હાર્વેસ્ટર હાલી જાય એટલે આપણે બપોર પછી બળદોને તમારવાનો પ્લાનિંગ છે, કેન્સલ કર્યું હતું, તો આપણે કઈ રીતનું કરશું. હવે થોડું કામ પતી ગયું તો બધા બળદોને પડશે. તો ઘઉં જુઓ, પેલી પેટી ખાલી થાય છે. લોકવન ઘઉં છે અને પ્યોર ઓર્ગેનિક. એની પહેલાં મીડિયામાં વાત કરી હતી, આપણે બે વખત ખતની દવા છાંટી હતી. આપણે ખોટું બોલીને ધંધો નથી કરવો, બરાબર? અને લોકલ માર્કેટમાં જ આપવાનું છે. હજી કહું છું, જે કોઈને લેવા હોય તો કોન્ટેક્ટ કરજો. બે ત્રણ દિવસમાં હવે વેચી નાખવાના છે. જો મજૂર મળશે તો સાફ કરશું, નકર પછી. અને ખાસ આજ વાત કરી દઉં, આપણે જોવો તરબૂચ જોવો છો તમે, તરબૂચ આવી ગયા છે વૃદ્ધ બળદો માટે. અને અમારે બાજુનું ગામ નાના મુંજિયાસર, નાના મુંજિયાસરથી બધા વડીલો સેવા કરવા માટે આવ્યા છે. અને તરબૂચ છે આપણે અરવિંદભાઈ સરપંચ બરવાળા, તો એના તરફથી એક ગાડી તરબૂચની વૃદ્ધ બળદો માટે દાનમાં આવી છે. તો ભલે આજ ધૂળેટીના દિવસે બળદે મોજ કરે. તો આપણે તરબૂચ બધા વડીલો મળ્યા છે ઉતારવા અને કટિંગ મળ્યા છે એ કરવા, એટલે બળદો ખાઈ શકે વ્યવસ્થિત. આજ ખૂબ આનંદ કરવાનો છે. વડીલો આવી ગયા, દાદાઓ, અને બધાએ કીધું ફરીવાર આપણે મોટર મૂકીને ધૂળેટી રમવાની છે. તો જોવો, બધાએ તો એકાબીજા માણસો હારે ધૂળેટી રમતા હોય, પણ અમારા વડીલો જોવો બળદો હારે ધૂળેટી રમે છે હો બધા. અને મહત્વ જ આ હતું આપણે છે ને, ધૂળેટીના દિવસે બધા બળદોને ગાયોને ધમારતા. તો આજે ખૂબ આનંદ કર્યો છે બધા વડીલો. જોવો, મોટર તો સક્સેસ ન ગઈ, પિચકારી કેટલેક જાય, એટલે પછી તગારા ભરી ભરીને ધમારવાનું ચાલુ કર્યો.
હા, ધમારો ધમારો એને.
એટલે આ મોજ છે અમારે બળદ આશ્રમની.
બસ બસ, રેવા ગયો.
નાના મુંજિયાસરથી વડીલો આવ્યા અને ખૂબ આનંદ સાથે જોવો. એટલે આ ધૂળેટી આપણી ઓણુકો પહેલું વર્ષ છે ધૂળેટીનું.
આ તગારે હુતેર આવે છે.
આવતા વર્ષે હજી કંઈક આપણે અલગ કરશું, વ્યવસ્થા અગાઉ જ કરી દેવું પાણીની. જો તગારા ભરીને દાદા બળદને ધમારે છે અમારે દામભાઈ.
ફર્સ્ટ ક્લાસ. કઈ ઘટે નહીં, ફર્સ્ટ ક્લાસ થઈ ગયું.
અને મહેમાન આવ્યા છે આપણે, તો પછી પ્રોગ્રામનું આયોજન કરી નાખ્યું હતું.
બહાર ગમે એવું ખાવાનું સારું હોય ને.
જામનગરથી ભાવેશભાઈ આવ્યા હતા, એ તો વયા ગયા. સુરતથી આપણે મહેમાન પધાર્યા છે, આપણે ગૌસેવક રજનીભાઈ અને બલરભાઈ.
હા, ઈ કરો હવે. બરોબર.
આપણે પકોડાનું આયોજન કર્યું છે, તો આવી જાઓ મિત્રો બધાય નાસ્તો
કારણ કે આ
એ કે મારો જન્મ દિવસ છે કે.
કરવા. તો બધા કામ કરતા હોય એટલે પછી એક મોજથી આનંદથી
મોડું થાય પછી સવારે લોસો થાય બહુ કે ભાઈ, તો પણ ન્યા નો ગયો તો એમ.
આયોજન કરી નાખ્યું છે. જો આ છે મોજ હો, બાકી બરાબર. જો પકોડા તળાય છે અને પંગજ પડી ગઈ છે મિત્રો, તો આવી જાઓ ફટાફટ, હાલો પછી કહેતા ને રહી ગયા. અને ખાસ હવે પછી વાત કરી દઉં કે હજી આપણે કડાઈયાથી એક ટ્રેક્ટર આવે એમ છે, તો કડાઈયાથી આપણે રાજદીપભાઈ ધાંધલ તુવેરનો પાલો વચ્ચે ફેરો ભરીને નાખવા આવ્યા છે.